દુર્ગામાના નવ રૂપોની કયા તહેવારમાં પૂજા કરવામાં આવે છે? જવાબ: નવરાત્રિ. શકુંતલાની માતાનું નામ શું હતું? જવાબ: મેનકા. મહાભારત મુજબ નિરામિત્ર કયા પાંડવનો પુત્ર હતો? જવાબ: નકુલ. હિન્દુઓ કોને ભગવાનના ગુરુ માને છે? જવાબ: બૃહસ્પતિ. મહાભારતમાં કોણે દુર્યોધનને પોતાની સંપૂર્ણ સેના આપી દીધી હતી? જવાબ: કૃષ્ણ. હિન્દુ કથાઓના મુજબ કોના વરદાનથી કુબેર યક્ષોના રાજા બન્યા હતા? જવાબ: શિવ. મહાભારતમાં કયા પાંડવને ગ્રંથિકા છદ્મ નામ આપવામાં આવ્યું હતું? જવાબ: નકુલ. હિન્દુ ધાર્મિક કથા અનુસાર નાગલોકના વડા કોણ છે? જવાબ: વાસુકી. મહાભારતમાં ઇન્દ્રપ્રસ્થ પાંડવોને રહેવા માટે કોણે મહેલ બનાવ્યો હતો? જવાબ: માયા. ઇન્ટરનેટના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ: વિન્ટસર્ફ. મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણની ઉંમર કેટલી હતી? જવાબ: 89 વર્ષની હતી. કયું અંગ જન્મ પછી આવે છે અને મૃત્યુ પહેલા જતું રહે છે? જવાબ: દાંત. દુનિયામાં સૌથી પહેલું એક્સિડન્ટ કયા દેશમાં થયું હતું? જવાબ: અમેરિકા. કઈ શાકભાજીને બીજી વખત ગરમ કરવાથી ઝેર થઈ જાય છે? જવાબ: પાલક. શિવલિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી?
જવાબ: બ્રહ્મા વિષ્ણુનું યુદ્ધ થયું ત્યારે. શ્રી કૃષ્ણના અંતિમ સંસ્કારમાં કયું અંગ આગમાં બળી શક્યું નહીં? જવાબ: હૃદય. રાવણનું બીજું નામ શું હતું? જવાબ: દશાનંદ.